ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ રાજ્યનો કદાચ એકેય જિલ્લો, તાલુકો, શહેર કે પછી ગામની શેરી, મોહલ્લા કે ગલી બાકી નહીં હોય કે જ્યાં દારૂ વેચાતો કે પીવાતો નહીં હોય. એટલા જ પીવાના શોખીનો સુધી નશાની બોટલો પહોંચાડવા માટે બુટલેગરો પણ અજીબો ગરીબ તરકીબો અજમાવતા જ હોય છે. સુરતના સરથાણા વિસ્તારમાં એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ SURAT પોલીસે કર્યો છે.
SURAT સહિત ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂ ઘુસાડવા અને વેચાણ કરવા માટે બુટલેગરો અવનવી તરકીબ અજમાવતા રહેતા હોય છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં હદ વિસ્તારમાંથી પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરતા એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યો. આરોપી નરેશ પુરારામ બિશ્નોઈ પોલીસ દ્વારા ઝડપાયો છે. સરથાણા પોલીસ દ્વારા એમ્બ્યુલન્સની ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી લાખો રૂપિયાની દારૂની બોટલો મળી હતી. દારૂની બોટલો જોઈ પોલીસ પણ ચોંકી ગઈ. બોટલો છુપાવવા માટે આરોપી એમ્બ્યુલન્સની સીટ નીચે ચોરખાના બનાવ્યા હતા. એમ્બ્યુલન્સમાંથી કુલ 1,69,440નો મુદ્દામાલ કબજે કરાયો છે. એક આરોપી કિશન રત્નારામ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કરાયો છે. Bureau report, Channel Eye Witness, Surat.